ઝરપરામાં 10 ટ્રકમાંથી બેટરીની ચોરીમાં બે આરોપી ઝડપાયા. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામના બે તસ્કરોને બેટરી ચોરીના કેસમાં પોલીસે ઝડપી પાડ્યા બાદ બંને આરોપી વિરુદ્ધ રૂપિયા 30,000ની કિંમતની 10 બેટરી ચોરી કરવા અંગે વિધિવત ગુનો નોંધવામાં આવ્યો હતો. નાના કપાયા ગામે રહેતા શિવમ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટમાં મેનેજર તરીકે નોકરી કરતા અશોકભાઈ કમશીભાઈ દેસાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ચોરીનો બનાવ ગત 17 એપ્રિલના રાત્રિના 3 વાગે બન્યો હતો. તેમના ટ્રાન્સપોર્ટની 50 ટ્રકો એમડી યાર્ડ પ્રાગપર ખાતે પાર્ક, જેમાંથી પ્રાગપર ગામના આરોપી પુનશીરામ સાખરા, ગોપાલ દેવરાજ સાખરા નામના બે શખ્સોએ ટ્રકોમાંથી 10 નંગ બેટરી કિંમત રૂપિયા 30,000ની ચોરી કરી ગયા હતા. પોલીસે આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.